હવે એક મોટો અને ચોંકાવનારો ખુલાસો નવનીત બાલધિયાએ મહુવા કોર્ટની બહારથી કર્યો છે.
હા, વાંધા અરજી અમે રજૂ કરવાના છીએ ને નામદાર કોર્ટમાં.
જેલની અંદર પણ કડકમાં કડક છે તે કાર્યવાહી અને કડક પોલીસ સુરક્ષાની વચ્ચે તેમને રાખવામાં આવે તેવી વાત પણ નવનીત બાલધિયાએ કરી હતી.
Jayraj Ahir સહિત ચાર આરોપીઓના જામીન અરજીને લઈને આજે સુનાવણી થશે. નવનીત બાલધિયાએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની પણ તૈયારી દર્શાવી છે અને હવે અમારી લીગલ ટીમ જે પણ એક્શન લેશે તે એક્શન હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરીને લેવામાં આવશે. તો બહુચર્ચિત બગદાણાની બબાલને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Navnit Baladhiya કેસમાં આજે જ્યારે મહુવા કોર્ટની અંદર સુનાવણી છે, jayraj Ahir સહિત ચાર આરોપીઓના જામીન અરજીને લઈને આજે સુનાવણી થશે. મહુવા કોર્ટે જયરાજ આહિરની સુનાવણીમાં Navnit Baladhiya ખુદ પહોંચ્યા છે. જામીન અરજી સામે નવનીત બાલધિયાએ વાંધા અરજી રજૂ કરી છે. નવનીત બાલધિયાએ હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાની પણ તૈયારી દર્શાવી છે. અગાઉ જામીન પર છૂટેલા આ આઠ આરોપીઓ સામે હાઈકોર્ટની અંદર એ પિટિશન દાખલ કરવામાં આવશે એવી વાત નવનીત બાલધિયાએ કરી છે. અમારી લીગલ ટીમ અમે વાંધા અરજી રજૂ કરી છે, એટલે કે હવે ક્યાંક ને ક્યાંક આ બગદાણાની બબાલમાં જે મામલો છે મામલો છે હાઈકોર્ટ સુધી પહોંચશે, કારણ કે આજે જ્યારે jayraj Ahir સહિત ચાર આરોપીઓના એ જામીન અરજીને લઈને મહુવા કોર્ટની અંદર સુનાવણી છે, એ જ પૂર્વે ત્યાં ખુદ પીડિત Navnit Baladhiya પહોંચ્યા હતા અને વાંધા અરજી એ દાખલ કરવાની તેમણે તૈયારી દર્શાવી છે. તેવી પણ વાત કરી છે કે આ પહેલા જેઓ જામીન ઉપર આઠ આરોપીઓ છૂટેલા છે તેમની સામે પણ એ વાંધા અરજી કરવામાં આવશે અને હવે અમારી લીગલ ટીમ જે પણ એક્શન લેશે તે એક્શન હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરીને લેવામાં આવશે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ બગદાણાની બબાલમાં હવે એ નવો વળાંક આવશે. મહુવા કોર્ટથી લઈને આ મામલો છે ગુજરાતની હાઈકોર્ટ સુધી પહોંચશે. આમ તો આ સમગ્ર જે ઘટના છે ઘટનાના ઘેરા પ્રત્યાઘાત સમગ્ર રાજ્યની અંદર પડ્યા હતા, પરંતુ હવે કાયદામાં પણ એ ગુજરાતની સર્વોચ્ચ અદાલત એટલે કે હાઈકોર્ટ ગુજરાત સુધી આ મામલો પહોંચશે અને ખુદ નવનીત બાલધિયાની તૈયારી દર્શાવી છે. આજે જયરાજ આહિરની એ જામીન અરજીને લઈને જ્યારે સુનાવણી છે પૂર્વે Navnit Baladhiya ત્યાં પણ પહોંચ્યા હતા. મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, આજે જયરાજ આહિરના એ કેસને લઈને સુનાવણી છે, પરંતુ સુનાવણી પૂર્વે જ ખુદ Navnit Baladhiya Mahuva Court પહોંચે છે અને વાંધા અરજી દાખલ કરવાની તૈયારી દર્શાવે છે અને હાઈકોર્ટની પણ વાત કરે છે. શું છે વધુ વિગત?
બિલકુલ ઉમંગ, વાત કરવામાં આવે તો બગદાણા બબાલ એટલે કે Navnit Baladhiya કેસને લઈને આજે મહત્વપૂર્ણ સમાચાર અત્યારે જે સામે આવી રહ્યા છે કે આજે સૌ કોઈની નજર એ jayraj Ahir સહિતના જે છ જેટલા આરોપીઓ છે તેમને મહુવા કોર્ટની અંદર જે જામીન અરજી મૂકી હતી તેના પર આજે સુનાવણી હતી. આજે લગભગ ત્રણેક વાગ્યાનો સમય કોર્ટ દ્વારા આપવામાં આવ્યો હતો અને આ સમયની અંદર એ Navnit Baldhiya કે જે આ કેસના પીડિત છે તેઓ પણ Mahuva Court ખાતે પહોંચે છે અને ત્યાં પોતાની સાથે જ હવે એક મોટો અને ચોંકાવનારો ખુલાસો નવનીત બાલધિયાએ મહુવા કોર્ટની બહારથી કર્યો છે. નવનીત બાલધિયાએ આની પેલા જે આઠ જેટલા આરોપીઓને છોડી દેવામાં આવ્યા છે આ કેસના, એ તમામની સામે તેઓએ ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવાની પણ તેઓએ તૈયારી દર્શાવી છે. સાથે જ તેમને કોર્ટનો સમય માંગ્યો હતો એટલે તેમની લીગલ ટીમ છે તે પણ આમે સામે વાંધા અરજી કરવાની પણ તૈયારી દર્શાવી હતી. અત્યારે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે મહુવા કોર્ટની અંદર એ jayraj Ahir સહિતના છ જેટલા આરોપીઓ છે તેમની જામીન અરજી ઉપર અત્યારે સુનાવણી ચાલી રહી છે. બંને પક્ષ ધારદાર દલીલો કરી રહ્યા છે. એક બાજુ નવનીત બાલધિયાના વકીલ પણ અને તેમની લીગલ ટીમ છે તે પણ મહુવા કોર્ટની બહાર પહોંચી ચૂકી છે. Navnit Baldhiya પણ કોર્ટ પહોંચી ચૂક્યા છે અને કોર્ટની બહારથી નવનીત બાલધિયાએ આ Jayraj Ahir ની સુનાવણીને લઈ મોટા ખુલાસા કરતા શું કહ્યું છે, આવો પેલા એ પણ સાંભળીએ.
જે આરોપીએ જામીન અરજી મૂકી છે એ બાબતે અમારે જે અમારી લીગલ ટીમ દ્વારા જે વાંધા રજૂ કરવાના છે જામીન અરજી વિરુદ્ધ, એના માટે અમે આજે આવેલા છીએ.
તો આગળના શું પ્રશ્નો હશે? જામીન અરજી બારામાં કોઈ આપની વાંધા અરજી કેસ
હા, વાંધા અરજી અમે રજૂ કરવાના છીએ ને નામદાર કોર્ટમાં.
તો શું આપના આક્ષેપો છે?
આક્ષેપો તો એ જે અમારા લીગલ ટીમ દ્વારા અને અમે રજૂ કરેલા છે લેખિતમાં.
આપને કેટલા વાગ્યાનો ટાઈમ આપવામાં આવ્યો હતો?
ત્રણ વાગ્યાનો ટાઈમ છે.
ત્રણ વાગ્યા સાહેબ હાજર થવાનો ટાઈમ છે. તો શું કાંઈ નવા કાંઈ પુરાવા આપ રજૂ કરવાના છો એવું કંઈ
એ કોર્ટમાં નો રજૂ નવા પુરાવા હોય ને તો માનો કે વકીલ દ્વારા એ તો જે લેખિતમાં છે બધું તૈયાર કરેલું અમારા, અને જે કાંઈ દેવું પડે એ આપ્યું છે.
વકીલ દ્વારા? ટૂંકમાં અત્યારે જે આઠ આરોપીને જે જામીન મળ્યા છે તે બારામાં જ તે આપે વાંધા અરજી મૂકી હોય એવું?
હા હા, ના, જે નવા મૂક્યા છે ને અત્યારે જામીન એ બારામાં, અને જે જૂના છે એમને તમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવાના છે.
બિલકુલ, તો જે રીતના એ Mahuva Court ખાતે લીગલ ટીમ સાથે Navnit Baldhiya એ આજે jayraj Ahir સહિતના આરોપીઓની જ્યારે કોર્ટમાં સુનાવણી છે તેઓ ત્યાં વાંધા અરજી રજૂ કરવા માટે પહોંચ્યા છે અને તેમને કહ્યું કે આગામી દિવસોની અંદર જે આઠ જેટલા આરોપીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા છે, જામીન પર છોડી દેવામાં આવ્યા છે, તે તમામની સામે પણ તેઓ ગુજરાત હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવા માટેની તેઓ તૈયારી દર્શાવી છે. અને પહેલાની વાત કરવામાં આવે તો jayraj Ahir વિરુદ્ધ નવનીત બાલધિયાએ જેલમાં તેમને વીવીઆઈપી સુવિધાઓ મળતી હોય તેવા પણ આક્ષેપો કર્યા હતા. તેમને જેલ પ્રશાસનને એક લેખિતમાં પત્ર લખ્યો હતો અને સાથે જ તેમની સામે જેલની અંદર પણ કડકમાં કડક છે તે કાર્યવાહી અને કડક પોલીસ સુરક્ષાની વચ્ચે તેમને રાખવામાં આવે તેવી વાત પણ Navnit Baladhiya કરી હતી. અને સાથે જ Koli Samaj જે સંમેલન, ન્યાય સંમેલન બોલાવવામાં આવ્યું હતું ત્યાંથી પણ એ ઉગ્ર શબ્દોની અંદર ત્યાંથી ભાષણો છે તે કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ હવે આજે સૌ કોઈની નજર જ્યારે jayraj Ahir સહિતના જે આરોપીઓ છે તેમની મહુવા કોર્ટમાં જ્યારે સુનાવણી થઈ રહી છે જામીન અરજી ઉપર, તે સુનાવણી પહેલા આ કેસમાં હવે મોટા વળાંકો આવે તેવી પૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. જો કોર્ટ આ કેસની અંદર એ જયરાજ આહિરના વકીલની દલીલોને ગ્રાહ્ય રાખી અને તેમને શરતી જામીન આપે છે તો પછી સામે પક્ષે Navnit Baldhiya અને તેમની લીગલ ટીમ આગામી દિવસોમાં કોઈ નવા એક્શન લેવાની તૈયારીઓમાં પણ દેખાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને સામે પક્ષે જે રીતના jayraj Ahir સહિતના જે છ જેટલા આરોપીઓ છે તેઓ પણ અત્યારે કોર્ટમાં તેઓના વકીલ છે તે પણ પહોંચી ગયા છે. સામે પક્ષે એ Navnit Baladhiya કેસના જે વકીલ છે તે પણ અત્યારે આ સુનાવણીની અંદર પહોંચી ગયા છે. એટલે કે જોવાનું રહેશે ઉમંગ કે આ કેસની અંદર આજે હવે jayraj Ahir સહિતના આરોપીઓને જામીન પર મુક્ત કરી દેવામાં આવે છે કે પછી આજે વાંધા અરજી કરવામાં આવી છે, આ વાંધા અરજી ટર્નિંગ પોઈન્ટ બનીને રહે છે અને ફરીથી કોર્ટ દ્વારા તેમને જેલવાસ યથાવત રાખવામાં આવે છે. સૌ કોઈની નજર છે, જોવાનું રહેશે કે આગામી થોડીક જ મિનિટોની અંદર હવે આ કોર્ટની અંદર જ્યારે સુનાવણી પૂરી થાય ત્યારે કોર્ટના માન્ય જજ દ્વારા શું સુનાવણી આ કેસને લઈને સુનાવવામાં આવે છે.
જી બિલકુલ, આભાર કૃણાલ સમગ્ર માહિતી બદલ.